મિત્રો, આજે ફરીવાર તમારી ચેનલ ચેક કરવા માટે આપણે ટાઈમ કાઢી લીધો છે અને જે પણ લોકોની ચેનલ ચેક કરવામાં બાકી રહી ગઈ છે એને આજના વિડીયોની અંદર આપણે ઘણી ખરી ચેનલો ચેક કરવાની છે. અને મિત્રો, યુટ્યુબ ચેનલ તમારી ચેક કરવાથી મિત્રો તમને એ ફાયદો મળે છે કે તમે યુટ્યુબ ચેનલની અંદર કોઈ ભૂલ કે કોઈ બીજાના વિડીયો અપલોડ કરતા હોય, જેથી મિત્રો આપણો જે મારો અનુભવ છે મને ખબર પડે કે એની અંદર કોઈ ભૂલ છે તો હું તમને ચેનલ ચેક કરીને કહી શકું કે ભાઈ આ ભૂલ ના કરશો, આ ટાઈપના વિડીયો અપલોડ ના કરશો, જેથી તમારી ચેનલ મોનોટાઈઝમાં આગળ પ્રોબ્લેમ ના આવે અને આગળ તમારી ચેનલ મોનોટાઇઝન થશે કે નહીં એ પણ મિત્રો તમને ખબર પડે. અને કોઈ તમે બીજાના ફાલતુ વિડીયો અપલોડ કરી રહ્યા હોય તો એટલેથી મિત્રો તમે બંધ કરો, કારણ કે ઘણા લોકોને ખબર જ નથી હોતી કે યુટ્યુબની અંદર આપણે છે ને ઓરિજિનલ કન્ટેન્ટ જેટલું અપલોડ કરીને એટલું આપણા માટે ફાયદો છે, કારણ કે આવનારા સમયની અંદર યુટ્યુબની અંદર કાંઈક ને કાંઈક નવી અપડેટ આવવાની છે અને એ ટાઈમે જો આપણે કોઈ બીજાનું કન્ટેન્ટ લીધેલું હોય તો એ ટાઈમે આપણી ચેનલને છે ને મોટામાં મોટી પ્રોબ્લેમ થઈ જાય છે. તો વિડીયોની મિત્રો આજે શરૂઆત કરીએ. જે લોકોની ચેનલો બાકી રહી ગઈ છે એ લોકોની ચેનલો આજે આપણે ચેક કરવાની છે. એમાંથી ઘણા બધા લોકોની એવી પણ કોમેન્ટ આવે છે કે અમે તો કેટલી વખત કોમેન્ટ કરી છે, પચાસ વખત કોમેન્ટ, કોઈ કે અમે દસ વખત કરી, કોઈ કે અમે વીસ વખત કરી. તો ભાઈ એવું નથી, આપણે દરેક લોકોની ચેનલ ચેક કરીએ છીએ. અને મિત્રો ગુજરાતની અંદર કોઈ એવો યુટ્યુબર જ નથી કે તમારી યુટ્યુબ ચેનલ ચેક કરે, પણ ફરક એટલો છે કે હું ડેલી ટાઈમ તમારા માટે નથી કાઢી શકતો. જ્યારે જ્યારે મને ટાઈમ મળે છે ત્યારે હું આ વિડીયો બનાવું છું, કારણ કે ઘણા સમય પછી ફરીથી આઠ દસ દિવસ થઈ જાય એટલે વળી પાસે હું ટાઈમ મળે ને તો દરેક લોકોની ચેનલો ચેક કરું છું, કારણ કે વિડીયો આપણી લાંબી થાય અને વિડીયો લાંબી થાય ને લોંગ વિડીયો એટલે એની અંદર છે ને એમબી નેટ નેટ વધારે જુએ છે. અને નેટ મિત્રો છે ને પહેલી વાત તો જે આપણા આ નોકિયા ફોનની અંદર રિઝલ્ટની વાત કરીએ તો આ ફોનની અંદર મેં એક કલાકનો વિડીયો કમસે કમ બનાવું ને મિત્રો તો દસ જીબી થાય છે. હવે તમે વિચાર કરી લો કે હું ડેલી વિડીયો તમારા કોમેન્ટના અને ચેનલના ચેક કરું ને તો મારે એક દિવસની અંદર દસ જીબી ડેટા વપરાય છે અને ડેટા વપરાય એનો કોઈ કોઈ પ્રોબ્લેમ પણ નથી, ચલો, પણ યુટ્યુબની અંદર દસ જીબીનો વિડીયો છે ને જલ્દી અપલોડ નથી થતો એમ એટલા માટે થઈને. તો ચલો અહીંયા વિડીયોની આપણે શરૂઆત કરીએ. ઘણા લોકોની જે ચેનલનો કોમેન્ટ વિશે આવેલી છે કે અમારી ચેનલ બાકી છે એ ચેનલની આપણે મુલાકાત લઈ લઈએ છીએ. ઘણા લોકોની ચેનલો મિત્રો બાકી છે એટલા માટે થઈ. તો એક પણ મિત્રો એવી ચેનલ નથી કે આપણે ચેનલ એમની ચેક ના કરી હોય, પણ ઘણી વખત પ્રોબ્લેમ એ બને છે કે મને ટાઈમ નથી મળતો ને એટલા માટે હું યુટ્યુબ ચેનલો ચેક નથી કરતો. અને જે કાયમિક મારા જે સબસ્ક્રાઈબ મિત્રો કોમેન્ટ કરે છે એમનો ખૂબ ખૂબ આભાર કહેવાય મિત્રો કે ડેલી અંદર મને જે મારા રેગ્યુલર સબસ્ક્રાઈબ છે એમની ડેલી કોમેન્ટ આવેલી હોય છે. કોઈ પણ એવી કોમેન્ટ નથી કે મને કોમેન્ટ ના કરેલી હોય. અમુક લોકોની તો એક અઠ્યાવીસ દિવસની અંદર સો સો કોમેન્ટો છે. તો અહીંયા એક કોમેન્ટ છે, તેરમી કોમેન્ટ છે મારી. તો ચલો આપણે શરૂઆત એમનાથી કરી લઈએ. તેરમી કોમેન્ટ છે મારી, એટલું જ લખેલું છે. તો ચેનલનું નામ છે મુકેશભાઈ જીજે તેર, ત્રણસો ને છેતાલીસ વિડીયો એમને અપલોડ કરેલા છે. અરે સોરી, ત્રણસો ને છેતાલીસ સબસ્ક્રાઈબ છે ને એકસો ને પાંચ વિડીયો અપલોડ કરેલા છે. તો વિડીયોની વાત કરીએ તો વાડીએ ભાનુભાઈ ચગાવી પતંગ, પતંગ દોરી મસ્ત એક રાઈડમાં અહીંયા છે. બધા વ્લોગ વિડીયો છે, ખૂબ સરસ વિડીયો સારા બનાવેલા છે. તો ભાઈ તમારા વિડીયો ખૂબ જ સારા છે, કોઈ વાંધો નથી. આવી જ રીતે રેગ્યુલર તમે અપલોડ વિડીયો અપલોડ કરતા રહેજો. વિડીયોની અંદર છે ને તમે ગેપ નહીં રાખતા બને ત્યાં સુધી, કારણ કે તમે વ્લોગ વિડીયો બનાવશો એટલે એ ટાઈમ તો આપણી પાસે કાયમિક માટે હોય જ, એની અંદર આપણે પૈસા ખર્ચવાના હોતા નથી. જેટલો તમે વિડીયો વધારે અપલોડ કરશો એટલો તમારો વોચ ટાઈમ વધારે બનશે અને જલ્દી તમારી ચેનલ મોનોટાઈઝ થશે. એટલે બને ત્યાં સુધી રેગ્યુલર વિડીયો અપલોડ કરજો ખાસ કરીને. તો આગળ પણ મિત્રો ઘણા બધા લોકોની કોમેન્ટ છે, તો આપણે જે જે લોકોની ચેનલ બાકી છે એ ટાઈપની કોમેન્ટ છે એ જ આપણે ચેનલો ચેક કરી છે. બાકી જે મારા રેગ્યુલર સબસ્ક્રાઈબ છે ને એમનો તો ખૂબ ખૂબ આભાર કે ડેલી કોમેન્ટ કરે છે અને બને ત્યાં સુધી મેં બધા લોકોની ચેનલો ચેક કરી છે. અને જે મારા નવા સબસ્ક્રાઈબ મિત્રો છે એમની કદાચ ચેનલો બાકી રહી ગઈ હશે તો આપણે આજના વિડીયોની અંદર ઘણા ખરા લોકોને અહીંયા આપણે ચેક કરી લઈએ. જે લોકોની ચેનલો બાકી હોય ને એ પણ આપણે આજે ચેક કરવાની છે ખાસ કરીને. અને જે અમુક લોકોના જે પ્રશ્ન છે એ પણ આપણે કહી દઈએ કે જે ચેનલની અંદર એમની પ્રોબ્લેમ છે એ પણ અહીંયા કોમેન્ટની અંદર હશે ને તો એ અમને આપણે રિપ્લાય એમને આપી દઈશું. હું તમને પૂછતો હતો કે મેં વિડીયો બનાવી દીધો છે, તો જય શ્રી મેલડીમાં. હું તમને આ પૂછતો હતો કે મેં તમે વિડીયો પણ બનાવી દીધો છે, મતલબ જે પ્રશ્ન આપણે વિચારતા એ ટાઈપ વિડીયો પણ અગાઉથી બની ગયો છે, મતલબ એમને સરસ વાત કરી છે. સર મેં હેસ્ટ વોચ ટાઈમ થઈ ગયો છે પણ નથી બતાવતો. સર મારે વોચ ટાઈમ થઈ ગયો છે પણ બતાવતો નથી. સર મારે વોચ ટાઈમ થઈ ગયો છે પણ ચાર હજાર ટાઈમ એડ થતો નથી. તો જોઈ લો, પહેલી વાત તો હું તમારી ચેનલ ચેક કરી લઉં, તમારો ચાર હજાર વોચ ટાઈમ તમે કહો થઈ ગયો છે પણ વોચ ટાઈમ એની અંદર દેખાતો નથી. તો અહીંયા વિડીયો બી તમારા તમારા છ હજાર છસો સબસ્ક્રાઈબ છે ને એક એકસો ને બાવીસ તમે વિડીયો અપલોડ કરેલા છે અને તમારી ચેનલનું નામ છે મનુ આહિર તો ત્રેસઠ ત્રેપન છે. અને લોકપ્રિય વિડીયોની વાત કરીએ તો અઠ્યાવીસ હજાર, બાર હજાર, બધા વિડીયો બી તમારા સારા જ છે. તો વોચ ટાઈમ લગભગ બની ગયો હશે, તો કોઈ ટેન્શન પણ નથી. અને ચેનલની આપણે વાત કરીએ તો તમે શરૂઆત કેટલા ક્યારે કરેલી છે ચેનલની અને વધારે વર્ષ નથી થયા ને એ જોવાની વાત છે. તો ચૌ સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસ, તો ખૂબ સરસ ટૂંક સમયની અંદર તમે આટલા બધા સબસ્ક્રાઈબ બનાવ્યા છે અને ચેનલની અંદર વ્યૂઝ પણ બહુ સારા આવી રહ્યા છે. જેની અંદર તમે શોર્ટ વિડીયો પણ અપલોડ કર્યા છે, તો શોર્ટ વિડીયોનો જે વોચ ટાઈમ તમારો આવે છે ને એ વોચ ટાઈમ ગણવામાં નથી આવતો, એટલા માટે તમને વોચ ટાઈમ દેખાતો નહીં હોય.
જે મોનોટાઇઝનના ઓપ્શનની અંદર તમારો જે વોચ ટાઈમ છે ને એ વોચ ટાઈમ આખો અલગ છે, ટેન્શન લેવાની જરૂર નથી. કારણ કે તમને જે વાયટી સ્ટુડિયોમાં ઉપર જે વોચ ટાઈમ દેખાડે ને એ તમારો શોર્ટ અને લોંગ વિડીયોનો બંનેનો દેખાડે છે, એટલે એ વોચ ટાઈમ આપણો ગણવામાં નથી આવતો શોર્ટ વિડીયોનો. બાકી જે તમારા લોંગ વિડીયોનો હશે ને એ મોનોટાઈઝ ઓપ્શનમાં એડ થયો હશે, બધો વોચ ટાઈમ હજુ બાકી હશે. તો ખાસ વિનંતી છે, ટેન્શન લેવાની જરૂર નથી તમારે મનુભાઈ, તમારે છે ને વિડીયો અપલોડ કરતું રહેવાનું છે. કારણ કે તમારા પોપ્યુલર વિડીયોની આપણે વાત કરીને તો તમને અઠ્યાવીસ હજાર ટોટલ વ્યૂઝની અંદર મેન વિડીયો અઠ્યાવીસ હજાર ચાલ્યો છે અને બાકીના બાર હજાર સાત હજાર, એટલે એમાં આપણો ચાર હજાર વોચ ટાઈમ તો ન જ બને. એટલે તમારે લોંગ વિડીયો સાથે અપલોડ કરતું રહેવાનું છે. અને બાકીના જે તમારા વાયટી સ્ટુડિયોમાં અંદર શોર્ટ વિડીયોનો તમને વોચ ટાઈમ બતાવે છે, બાકી મોનોટાઇઝનનું જે આપણું ઓપ્શન છે ને અર્નિંગવાળું, એના ઉપર તમે ક્લિક કરશો ને જે આપણે ચાર હજારની જે પટ્ટી બતાડો ને એની અંદર માત્ર લોંગ વિડીયોનો જ વોચ ટાઈમ એડ થાય છે. એટલે ટેન્શન લેવાની જરૂર નથી, પણ લોંગ વિડીયો બને ત્યાં સુધી વધારે અપલોડ કરજો, ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. તો આગળની કોમેન્ટ છે, ખૂબ સરસ વાત કરી ભાઈ, માહિતી આપવા માટે ખૂબ ખૂબ આભાર, વ્યૂ નહીં આવતા. તો ચલો ભાઈ, અહીંયા રમેશભાઈ ડામોર ઓફિશિયલ તમારી ચેનલનું નામ છે, વ્યૂઝ નથી આવતા. તો નવસો ને છેતાલીસ સબસ્ક્રાઈબ છે અને એકસો ને પાંત્રીસ વિડીયો અપલોડ કરેલા છે. તો વિડીયોની અંદર તમે બને ત્યાં સુધી ગીતો છે, પણ બધા વિડીયો તમે ભાઈ મિક્સ અપલોડ કરેલા છે. તમારી ચેનલ ડીજે ગીત વિશેની શરૂઆત કરેલી છે અને તમે હવે વ્લોગ નાખો ને એટલે વિડીયોની અંદર વ્યૂઝ ઓછા મળે, પણ તમે રેગ્યુલર વિડીયો નાખતા રહેશો ને એટલે ઓટોમેટિક તમને વ્યૂઝ મળવા મળશે. બસ ડેલી તમારે વિડીયો ખાસ અપલોડ કરતું રહેવાનું છે. તો આગળની કોમેન્ટ છે, ઘણી બધી કોમેન્ટો છે, તો આપણે અહીં જે લોકોની ચેનલ પણ હશે એની બાકી એ પણ આપણે ખાસ ચેક કરી લઈએ. એક કોમેન્ટ છે, જય માતાજી રમેશભાઈ, એક પ્રશ્ન હતો કે મારો છેલ્લે સાતથી આઠ દિવસથી વ્યૂ નથી આવતા. પહેલાં જ્યારે ચેનલ બનાવી ત્યારે આવતા હતા, અઠ્યાવીસ દિવસ સુધી અઠ્યાવીસ દિવસ સુધી થયું હતું, લગભગ સાડત્રીસ દિવસ જોયું થયું અને શું કારણ હશે? તો કોઈ કારણ ના હોય. જ્યારે આપણે નવી યુટ્યુબ ચેનલ બનાવીએ ને એટલે યુટ્યુબ છે ને ગ્રાહક ખેંચવા માટે, મેમ્બર બનાવવા માટે એક વખત તમને છે ને એક મહિનો બહુ સારામાં સારા વ્યૂઝ છે, એટલે કહેવત છે ને કે લાલચ બુરી ચીજ છે, એવી રીતે તમને છે ને વ્યૂઝ વધારે આપે એટલે તમે યુટ્યુબની અંદર કામ કરો. અને અમુક ટાઈમે છે ને વ્યૂઝ ડાઉન પણ કરે, પણ કહેવાનો મતલબ કાયમિક માટે ડાઉન ના રહે. તમે રેગ્યુલર વિડીયો અપલોડ કરતા રહો ને તો ઓટોમેટિક પાછા વ્યૂઝ છે ને જે તમને પહેલાં મળતા હોય ને એ જ વ્યૂઝ તમને મળવા મળે. પણ આપણે પહેલેથી હારી જઈએ છીએ કારણ કે વિડીયોની અંદર વ્યૂઝ ના મળતા હોય. પણ વિડીયો આપણે જે બંધ નથી કરવાના, રેગ્યુલર તમારે વિડીયો છે ને ચાલુ જ રાખવાના છે. તો આગળની કોમેન્ટ છે, જય માતાજી ભાઈ, જે મારા રેગ્યુલર સબસ્ક્રાઈબ મિત્રની કોમેન્ટ છે. તો એક કોમેન્ટ છે, જય રામાપીર રમેશભાઈ, ભાઈ મારી ચેનલમાં વોચ ટાઈમ ઘટી જાય છે. તો ભાઈ વોચ ટાઈમ ઘટવાનું કારણ એક જ છે કે જો તમારી ચેનલને એક વર્ષ ઉપર એટલે કે ત્રણસો ને પાસઠ દિવસ ઉપર થયું હોય ને તો આપણો વોચ ટાઈમ કદાચ ઘટી શકે છે. બીજા નંબરમાં કે વાયટી સ્ટુડિયોની અંદર જે ઉપરના હોમ પેજ ઉપર જેવું આપણે ખોલીએ ને એની અંદર જે વોચ ટાઈમ તમને દેખાડે ને એ માત્ર અઠ્યાવીસ દિવસનો જ આવે, એટલે એના ઉપર તમારે ધ્યાન નથી આપવાનું. જે અર્નિંગનું ઓપ્શન નીચે આવે વાયટી સ્ટુડિયોમાં એના ઉપર તમારે ક્લિક કરીને તમારો રિયલ વોચ ટાઈમ તમે ત્યાંથી જોઈ શકો છો. નેજાધારી સતુતલા કે એવું કંઈક ચેનલનું નામ છે અને બાવીસો સબસ્ક્રાઈબ છે અને ત્રણસો ને ઓગણસિત્તેર વિડીયો અપલોડ કર્યા છે. ચેનલનું નામ છે નેજાધારી સદુથલા લખેલ છે ચેનલનું નામ. તો આગળની કોમેન્ટ પણ આપણે મિત્રો ચેક કરીએ, ઘણા લોકોની કોમેન્ટ છે અને મિત્રો જે લોકોની કોમેન્ટ ચેનલ બાકી રહી જાય છે એમને મિત્રો ખાસ વિનંતી છે કે ટાઈમના અભાવે મેં છે ને વિડીયો નથી બનાવતો. તમે મેં પહેલાં જ વિડીયોની અંદર મેં તમને કહી દીધું, એટલે ખાસ ધ્યાન આપજો કે હું દરેકની ચેનલ ચેક કરીશ અવારનવાર, પણ હું ડેલી તમારી ચેનલ ચેક નથી કરી શકતો. ડેલી આપણી પાસે ટાઈમ પણ નથી હોતો અને ડેલી માટે કમસે કમ દસ જીબી કોઈ ટેન્શન નથી, પણ દસ જીબીનો વિડીયો પણ અપલોડ નથી થતો એમ. એક ભાઈની કોમેન્ટ છે કે ભાઈ ગેમિંગની ચેનલ છે તો અંદર ગેમના ગેમના જ અવાજ રાખું કે આપણો અવાજ હોવો જોઈએ મોનોટાઈઝ માટે? તો સૌથી પહેલી વાત હોય કે ગેમિંગની ચેનલ છે ને તો બને ત્યાં સુધી જેટલો તમે ગેમિંગના જે એપ્લિકેશન કે જેનો બેકગ્રાઉન્ડ અવાજ કરતાં તમે તમારો ખુદનો વોઇસ ઉમેરશો ને એટલું તમારા માટે ફાયદો રહેશે. આવનારા સમયની અંદર યુટ્યુબની અંદર કોઈ પણ અપડેટ આવે, કદાચ ગેમ એપ્સવાળો તમને કોપીરાઇટ આપવાની શક્યતા આપવાની કોશિશ કરે તો પણ તમને આ પ્રોબ્લેમ નડે નહીં. એટલે બને ત્યાં સુધી તમારો અંદર વોઇસ ઉમેરશો ને એટલું તમારા માટે સારું રહેશે. આગળની કોમેન્ટ છે, કાકા મારી આઈડી માર્કેટમાં હતી પણ વ્યૂ બંધ થઈ ગયા તો બધું ડિલીટ કરી દીધું. તો ભાઈ ડિલીટ કરવાથી કોઈ ફાયદો ના થાય, તમે ભૂલ કરી છે, ડિલીટ કરવાની કોઈ જરૂર હતી નહીં, કારણ કે તમે ડિલીટ કરો ને એટલે ફરીથી આપણને વ્યૂઝ મળે નહીં અને વ્યૂઝ પણ આપણા ડાઉન થઈ જશે ખાસ કરીને. એટલે ક્યારે પણ વિડીયો ડિલીટ નહીં કરવી. એવું લાગે ને તો અંદરથી આપણે કોઈ નડતર રૂપ હોય, કોઈ એવી વિડીયો છે કે જેનાથી પ્રોબ્લેમ થતી હોય તો એ વિડીયોને છે ને તમારે પ્રાઇવેટ કરી દેવી, બાકી યુટ્યુબમાંથી ડિલીટ ક્યારે પણ કરવી નહીં. આગળની કોમેન્ટ છે, મારી ચેનલની સેટિંગમાં ઓટોમેટિક ભાષા બદલી ગઈ છે તો શું કરવું, જવાબ આપવા વિનંતી સર, ઘણી મહેનત કરી કરી નથી બદલાતી ભાષા. તો કોઈ વાંધો નથી, ક્રોમ બ્રાઉઝરની અંદર તમે તમારી ભાષા સેટ કરી શકો છો. અને મેન વાત એ છે કે તમારા જે ચેનલની અંદર સેટિંગમાં ભાષા બદલાની તો આપણા ફોનની ભાષા પણ એની અંદર કામ કરે છે અને જે એની અંદર છે ને ગૂગલ ટ્રાન્સલેટ ઓટોમેટિક ભાષા ત્યાંથી પણ સેટ થાય છે. ખાસ કરીને ત્રણ જગ્યા આવે છે. જો તમારી ચેનલની ભાષા બદલાણી હોય તો તમે ક્રોમ બ્રાઉઝરમાં જઈને સેટ કરી શકો છો. જો ગૂગલની ભાષા બદલાણી છે તો ઉપર તમને ત્રણ ટપકા આવે ત્યાંથી સેટ કરી શકો છો. અને જો ફોનની બદલાઈ ગઈ છે તો તમારા ફોનમાં સેટિંગ જઈને તમે બદલી શકો છો.
આગળની કોમેન્ટ છે, ઘણી બધી કોમેન્ટો છે, તો મિત્રો વારંવાર આપણે ચેક ધીરે ધીરે કરતા રહીએ. જે લોકોની ચેનલ બાકી હોય ને એ લોકોને આપણે ચેક કરતા રહીએ. અમારી યુટ્યુબ ચેનલમાં પૈસા નથી મળતા, ક્યારે મળશે? તો સૌથી પહેલી તો તમારી ચેનલ મોનોટાઈઝ છે કે નહીં એ પહેલી વાત. જ્યાં સુધી તમારી ચેનલ મોનોટાઈઝ ના હોય ત્યાં સુધી આપણને પૈસા મળતા નથી, અને એ પણ મિત્રો જ્યાં સુધી સો ડોલર ના થાય ત્યાં સુધી આપણા બેંકમાં પણ આવતા નથી. એટલે તમારી ચેનલની અંદર કઠનારિયા શંભુ લખેલું ચેનલનું નામ છે ને પિસ્તાલીસો સબસ્ક્રાઈબ છે ને એકસો ને છોતેર વિડીયો અપલોડ કરેલા છે, જેની અંદર વિડીયો પણ છે બધા લાઈવ પ્રોગ્રામના ને ટાઈપના અલગ અલગ છે, તો પણ હજી શોર્ટ જ છે. એટલે તમારે એના માટે ચાર હજાર વોચ ટાઈમ બનાવવાના છે. મોનોટાઈઝ કરો એના પછી તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જાય. આગળની કોમેન્ટ છે હર્ષા રાઠોડ, વાહ વાહ, ખૂબ સરસ રમેશભાઈ, તમે સરસ માહિતી આપી, ખૂબ ધન્યવાદ. તમને પણ ધન્યવાદ કે તમે ડેલી અને રેગ્યુલર મને કોમેન્ટ કરો છો, એ બહુ ખુશીની વાત છે. આગળની કોમેન્ટ છે વ્યૂ નથી આવતા, તો ડેલી વિડીયો અપલોડ કરો, વ્યૂઝ પણ આવશે. રેગ્યુલર વિડીયો અપલોડ કરતા રહો અને જે તમે કન્ટેન્ટની અંદર શરૂઆત કરી છે એ કન્ટેન્ટની અંદર જ તમે વિડીયો અપલોડ કરો, વચ્ચે બીજી વિડીયો બને ત્યાં સુધી ના નાખો એમ. આગળની કોમેન્ટ છે સર, વિડીયોમાં વ્યૂ પહેલાં વધુ બતાવે છે અને પછી વ્યૂ કેમ ઓછા બતાવે છે, એનું શું કારણ? તો ચલો, તમારી ચેનલનું નામ છે વાલા હિના, તમારી ચેનલનું નામ છે અને સબસ્ક્રાઈબ છે સાતસો ને પાંત્રીસ અને એકસો ને ઇઠ્યોતેર વિડીયો તમે અપલોડ કરેલા છે, જેમાં શોર્ટ વિડીયો પણ ઘણા બધા છે અને શોર્ટ વિડીયોની અંદર તો ખાસ એટલું બધું દમ નથી, અને બને ત્યાં સુધી, કારણ કે શોર્ટ વિડીયોમાં તમે ઇમોજી જ લગાવેલા છે ઘણા ખરા, એટલે એ તમારે ઉપયોગ નથી કરવાના. અને જે લોંગ વિડીયો છે એની અંદર ખાસ કરીને બધા અલગ અલગ જ વિડીયો નાખેલા છે, એની અંદર બ્લોગ પણ છે, બધા અલગ અલગ છે, પણ રેગ્યુલર વિડીયો અપલોડ કરો, વ્યૂઝ પણ આવશે. બધા અલગ અલગ વિડીયો તમે નહીં અપલોડ કરો. તમે અલગ અલગ વિડીયો અપલોડ કરો ને એટલે યુટ્યુબ પણ ખુદ કન્ફ્યુઝ થઈ જાય કે આ ભાઈની વિડીયો આગળ શેર ક્યાં કરવી. એટલે એક જ ગમે તે કન્ટેન્ટની અંદર કામ કરો જેથી યુટ્યુબ આપણી વિડીયોને આગળ શેર કરે. તમને ખબર છે કે હું યુટ્યુબ અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામની પણ વિડીયો બનાવી શકું છું, પણ મને ખબર છે કે હું યુટ્યુબનું કામ કરું છું એટલે આપણી વિડીયો યુટ્યુબ આગળ શેર કરે છે, પણ વચ્ચે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામની નાખું તો યુટ્યુબ પણ હેરાન થઈ જાય કે આની હવે વિડીયો આગળ કઈ રીતે મૂકવી, એટલે આ પ્રોબ્લેમ બની શકે એમ છે. તો આગળની કોમેન્ટ છે ગુજરા ગુજરાતી યોજનાઓની ચેનલ હોય અને મોનોટાઈઝ થઈ જાય ત્યારબાદ ખરેખર પૈસા મળે મળે તો કેટલા મળે સર, જરૂરથી જણાવજો તો મહેનત કરીએ. તો ભાઈ મહેનત તમે સો ટકા કરી શકો છો. તમારી ચેનલનું નામ છે આર આર ટેકનિકલ.
તો ટેકનિકલના જો આપણે કોઈ પણ વિડીયો તમે બનાવતો, યુટ્યુબની અંદર તમારી મહેનત નક્કી કરે છે, તમે જેટલી મહેનત કરશો ને એટલું મળે છે. અને પહેલી વાત કે યુટ્યુબમાં પૈસા મળે તો કેટલા મળે એ તમારો પ્રશ્ન છે. તો હું પાકું તમને તો કહી શકતો નથી, પણ જેવી તમારી વિડીયોને પબ્લિક જે રીતે જોવાની એમની નજર છે તમારી વિડીયોની, એના ઉપર ડિપેન્ડ થાય છે. એનું તો પાકું હું પણ તમને નહીં કહી શકું કે કયા વિડીયોની અંદર તમને કેટલા પૈસા મળવાના છે. એનું કોઈ પણ નક્કી અને કોઈ જાણી પણ ના શકે કે કયા વિડીયોની અંદર તમને વધુ આરપીએમ મળશે અને વધુ પૈસા મળશે, કોઈ નક્કી હોતું નથી. તો આગળની કોમેન્ટ છે, એડિટિંગના વિડીયો બનાવો. તો ભાઈ એડિટિંગના વિડીયો પણ બનાવશું. અમારી ચેનલ ચેક કરવાની બાકી છે, અમારી ચેનલમાં શું પ્રોબ્લેમ છે એ જોઈ શકો છો, શોર્ટ વિડીયોની છે. તો ચલો અહીંયા ચેક કરી લઈએ ભાઈ તમારી યુટ્યુબ ચેનલને. ડુભીલ વાંગરિયા ચેનલનું નામ છે અને ડુભીલ વાંગરિયા ભાઈ બેતાલીસો સબસ્ક્રાઈબ છે અને બારસો તમે વિડીયો અપલોડ કરેલા છે, જેમાં લોંગ વિડીયો પણ છે ઘણા ખરા અંદર, તો વાંધો નથી. તમે લોંગ વિડીયો પણ બહુ મોટા નાખેલા છે અને સાથે સાથે શોર્ટ વિડીયો પણ તમે ઘણા બધા નાખેલા છે. અને એ પેલી ખુશીની વાત એ છે કે શોર્ટ વિડીયો ઓરિજિનલ કન્ટેન્ટના તમારા છે, એ મહત્ત્વની છે. ઘણા લોકો છે ને ઓરિજિનલ કન્ટેન્ટ નથી મૂકતા, આ બધા શોર્ટ વિડીયો તમારા છે, તો કોઈ વાંધો નથી. તમારા લોંગ વિડીયોનો તમારે વોચ ટાઈમ ખાલી બનાવવાનો હશે. અને લગભગ જો તમારા લોંગ વિડીયોની અંદર વ્યૂઝની વાત કરીએ તો બાવીસો જ છે, વધારે વ્યૂઝ નથી. પણ આવી રીતે બને ત્યાં સુધી લોંગ વિડીયો વધારે હવે અપલોડ કરજો, શોર્ટ વિડીયો નહીં અપલોડ કરતા, કારણ કે શોર્ટ વિડીયોની અંદર આપણે એક કરોડ વ્યૂઝ બનાવવા પડે છે. એટલે ખાસ કરીને બને ત્યાં સુધી લોંગ વિડીયો અપલોડ કરજો અને એ પણ આડા ફોનની સાથે ઉતારીને. આગળની કોમેન્ટ છે, રમેશભાઈ એક એક વિડીયોની સૂચના સારી લાગી છે, બહુ સરસ વાત કરી. આગળની કોમેન્ટ છે દિલીપસિંહ, તો ચેનલનું નામ છે દિલીપસિંહ શિયારિયા વ્લોગ્સ. આ મારા સબસ્ક્રાઈબ મિત્ર છે, કાયમિક માટે મને કોમેન્ટ કરે છે. જય માતાજી રમેશભાઈ, માહિતી ઉપયોગી અને ગમી. આગળની કોમેન્ટ છે, કોઈ ગેમ હોય ઊંચી મેં રમીને ફોન બ્લુ અથવા માહિતી આપજો. હવે અહીંયા તમે જે લખ્યું છે ને એની અંદર મને એટલી બધી તમે વંચ્યું એ ટાઈપનું લખ્યું છે ને કે કાંઈ ખબર નથી પડતી ભેગું ભેગું, એટલે સ્પષ્ટ વંચાય ને એ ટાઈપનું ખાસ લખજો. આગળની કોમેન્ટ છે જય ગોગા મહારાજ. અને ઘણી બધી કોમેન્ટ જે લોકોની ચેનલો બાકી છે ને એ જ ભાઈ આપણે ચેક કરી છે, કારણ કે મારા જે રેગ્યુલર સબસ્ક્રાઈબ મિત્રોની છે ને દિવસમાં સો સો કોમેન્ટો આવે છે. તો અહીંયા એક એક જે ચેનલો આપણે બાકી છે એ જ આપણે ચેક કરી રહ્યા છીએ.
આગળની કોમેન્ટ છે, મેં ચેનલ બે હજાર ચોવીસમાં બનાવી હતી, એમાં બે હજાર પચીસ ચાલુ કર્યું છે, એ ચેનલ મોડોટાઇટ ટાઇટલ થવાની શક્યતા ખરી, મોનોટાઈઝ થવાની શક્યતા ખરી? તો કોઈ વાંધો નથી, આપણે સાલથી કોઈ મતલબ નથી, આપણે ગણતરી કરવાની છે લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસની. તમારી ચેનલ લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસની અંદર ચાર હજાર વોચ ટાઈમ થાય છે, તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જશે. ભલે એને પાંચ વર્ષ થયા એનાથી કોઈ મતલબ નથી, લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસની અંદર તમારી ચેનલની અંદર ચાર હજાર વોચ ટાઈમ થવા જોઈએ. તો આગળની કોમેન્ટ છે, મારે અડતાલીસ કલાકમાં શોર્ટ વિડીયોના પાંચસોથી છસો વ્યૂઝ આવી જાય છે. ખૂબ સરસ, ધીરે ધીરે વચ્ચે ભાઈ, બને ત્યાં સુધી એકદમ તો કોઈને વ્યૂઝ મળતા નથી, અમારે પણ નહોતા મળતા, અરે ધીરે ધીરે વ્યૂઝ આવી રહ્યા છે. જેટલી તમે મહેનત કરશો એટલી તમારા માટે ફાયદાકારક છે. ભાઈ વ્યૂઝ નથી આવતા, શું કરું? કાંઈ નહીં ભાઈ, કશું કરવાની કોઈ જરૂર નથી, રેગ્યુલર વિડીયો અપલોડ કરો, કારણ કે તમને વ્યૂઝ ના મળે એટલે આપણા મગજની અંદર છે ને વિડીયો અપલોડ કરવાનું કાંઈ ગમતું જ નથી. એટલે બને ત્યાં સુધી છે ને વિડીયો અપલોડ કરો. તમે જે વિડીયો અપલોડ કરશો ને ત્યારે તમને વ્યૂઝ મળશે. આગળની કોમેન્ટ છે, જય માતાજી વિપુલ ફેમિલી વ્લોગ્સ, ખૂબ સરસ માહિતી આપી રમેશભાઈ. કિશોર અનુપ વ્લોગ્સ, મારી ચેનલમાં વ્યૂ અને સબસ્ક્રાઈબ ઘટી ગયા છે. તો ભાઈ તમારી ચેનલને કદાચ બાર મહિના ઉપર થયું હોય તો તમારી ચેનલની અંદર કદાચ ઘટી શકે, પણ તમારી ચેનલની અંદર માત્ર સબસ્ક્રાઈબ હજી તો એકવીસ છે અને એકસો ને વીસ તમે વિડીયો અપલોડ કરેલા છે. તો સૌથી જૂના વિડીયોની વાત કરીએ તો હજુ ચેનલની અંદર ત્રણ મહિના થયા છે, તો ભાઈ સબસ્ક્રાઈબ તો ના ઘટે, કદાચ વ્યૂઝ ઘટી શકે છે, બાકી સબસ્ક્રાઈબ ના ઘટે તમારા, કારણ કે ત્રણ મહિનાની અંદર તમારા સબસ્ક્રાઈબ નહીં ઘટે, વ્યૂઝ કદાચ ઘટી શકે છે. અને એ પણ ઘટે નહીં, તમારા વાયટી સ્ટુડિયોમાં જે વ્યૂઝ દેખાડતું હોય ને એ માત્ર અઠ્યાવીસ દિવસનું જ હોય છે, જ્યારે આગળના વ્યૂઝ છે ને આગળના મહિનાની અંદર જાય, એટલે તમને એવું લાગે કે વ્યૂઝ અહીંયા ઘટી ગયા છે. આગળની કોમેન્ટ છે, મારી ચેનલ જાગો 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 જોગી જાગોમાં ત્રણસો ત્રીસથી સબસ્ક્રાઈબ થઈ ગયા છે અને સોળસો કલાક થઈ થયા છે, તો મારે શું કરવું? રેગ્યુલર વિડીયો અપલોડ કરતા રહો એટલે તમારી ચેનલની અંદર ચાર હજાર વોચ ટાઈમ થઈ જાય, એટલે તમે મોનોટાઈઝ એપ્લાય કરી નાખો એમ. તો આગળની કોમેન્ટ છે, મારે વ્યૂઝ નથી મળતા. તો તમારી ચેનલનું નામ છે, ચેનલનું એચ વી કંબોય બોય, કોઈ પણ સબસ્ક્રાઈબ છે જ નહીં અને કોમેન્ટ કરી છે અને એક વિડીયો પણ નથી અપલોડ કરેલો અને વ્યૂઝ કે મળતા નથી, તો કોઈ વાંધો નથી ભાઈ, આપણે એનાથી કોઈ મતલબ નથી. તમારી મેં ચેનલ ચેક કરી, પણ મેં તમને માહિતી આપી કે રેગ્યુલર વિડીયો અપલોડ કરશો તો વ્યૂઝ પણ તમને મળશે. ભાઈ કિસ્મત સાથે આપે તો ગમે તે ગમે એના શોર્ટ વિડીયો અપલોડ કરો ને લાઈક વ્યૂ બહુ મળે છે. તો ભાઈ તમને એક ખાસ કહી દઉં, અને મેં કોમેન્ટ કરેલી છે, બહુ સરસ છે વિડીયો ભાઈ, નીચે ચેન મળે છે. મારા ભાઈની ચેનલ એને પોતાનો અવાજ પણ વાપર્યો નથી તો તેર લાખ સબસ્ક્રાઈબ છે. હવે બોલો તો ભાઈ કિસ્મતની વાત સાચી છે, પણ તમે એ વાત કરીને કે ગમે એના વિડીયો અપલોડ કરીને તો પણ ચાલે, તો એ છે ને શક્ય નથી અત્યારે હાલના સમયની અંદર. એક યુટ્યુબની સમયની વાત કરું કે યુટ્યુબ જ્યારે ટિકટોક આપણું ચાલુ હતું ને તો ટિકટોક એવું હતું કે તમે એ ટાઈમે ટિકટોકના વિડીયો યુટ્યુબમાં નાખતા ને તો ઘણા લોકોની છે ને ચેનલો મોનોટાઈઝ થઈ ગઈ છે. અત્યારે હાલની અંદર તમે કોઈ પણ બીજા ઇન્સ્ટાગ્રામના અકાઉન્ટના તમે યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કરો ને તો પણ તમારી ચેનલ ભલે મોનોટાઈઝ થઈ હશે ને તો ગમે ત્યારે ડીમોનોટાઈઝ થઈ જાય છે. અને બીજું કે રીયુઝ કન્ટેન્ટ પણ મળે છે. ભલે તમારા ભાઈની ચેનલ મોનોટાઈઝ થઈ હશે પણ હાલના સમયની અંદર તમે બીજાનો વિડીયો અપલોડ કરો છો તો તમને રીયુઝ કન્ટેન્ટ મળે છે સો ટકા. આગળની કોમેન્ટ છે, મેં ગુજરાતી છું ભાઈ, તો હું પણ તમારો ગુજરાતી છું, વિડીયો અપલોડ કરતા રહેજો, ખૂબ સરસ ગુજરાતી છું. તો બસ બે હજાર તમારી ચેનલના સબસ્ક્રાઈબ છે. ટેચ વિડીયો ચેનલનું નામ છે ટેચ વિડીયો એકસો ત્રેવીસ, બે હજાર સબસ્ક્રાઈબ છે ને ત્રણસો વિડીયો અપલોડ કરેલા છે અને બધા વિડીયોની અંદર એક જ થંબનેલ છે. તો ખાસ કરીને એક જ થંબનેલ નહીં રાખો, થોડાક થંબનેલમાં ફેરફાર કરો. જેટલું તમે થંબનેલમાં ફેરફાર કરશો એટલું તમારા માટે ફાયદો રહેશે. તો ઘણી બધી અહીંયા કોમેન્ટો છે, પણ જે ચેનલો ચેક કરવાની છે ને એ વચ્ચે નથી આવતી. બીજે જે લોકો કોમેન્ટો આવે છે ને એમની પણ આપણે સાથે ચેક કરી લઈએ છીએ ચેનલો. રમેશભાઈ અને રમેશભાઈને પચાસ કે પૂરા કરો, તો ભાઈ તમારા આશીર્વાદ હશે તો પચાસ કે, કારણ કે એક હજારમાંથી ચાલીસ હજાર તમે મને પહોંચાડ્યો છે, તો પચાસ હજારે પણ તમે પહોંચાડશો એ હું નક્કી છે, મને વિશ્વાસ છે. ભાઈ વ્યૂ અને સબસ્ક્રાઈબ નથી આવતા તો ભાઈ ડેલી વિડીયો અપલોડ કરો, હું એટલું તમને કહેવા માગીશ બને ત્યાં સુધી. તો ઘણા લોકોની અહીંયા કોમેન્ટો છે, તો આપણે જે આપણા જે વિડીયોની અંદર જે લોકોની કોમેન્ટ કે અમારી ચેનલો બાકી રહી ગઈ છે એ પણ મિત્રો આપણે ખાસ જોવાનું છે, કારણ કે ઘણા લોકોની ચેનલમાં અહીંયા કોમેન્ટ આપણે જોઈ છે તો ઘણા લોકોની અહીંયા ચેનલો બાકી રહી ગઈ છે. એમને વિનંતી છે કે આપણે અવારનવાર સો ટકા ચેનલો ચેક કરવાની છે અને અત્યારે પણ આપણે ચેનલ ચેક કરવાનું ચાલુ જ છે. તો એક કોમેન્ટ છે, મને પણ સપોર્ટ કરજો ભાઈ, તો સો ટકા. તો જાદવ દેસાઈ, શૂટિંગ કઈ એપનું છે? તો શૂટિંગ તો કાંઈ નથી, આપણે શૂટિંગ છે નોકિયા ફોનનું છે ભાઈ, કોઈ એપ્લિકેશન આપણે યુઝ કરતા નથી. મારી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ પછી વ્યૂઝ ઘટી ગયા અને વ્યૂઝ નથી આવતા, ચેક કરી લો ને. તો ચેક કરી લઈએ. હિતેશ બારિયા તમારી ચેનલનું નામ છે.
તો ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ કોઈ નથી ભાઈ, પણ જેવી રીતે તમે વિડીયો અપલોડ કરો છો એવી રીતે જ વિડીયો અપલોડ કરતા રહો એટલે વ્યૂઝ તમને મળવા મળશે. તો નેક્સ્ટ વિડીયોની અંદર મિત્રો આપણે ફરીથી તમારી ચેનલ ચેક કરશું. આ વિડીયોમાં કોમેન્ટ કરજો. આ વિડીયોની કોમેન્ટ નેક્સ્ટ બે દિવસની અંદર તમારી વિડીયો આવી જશે મિત્રો. ખાસ કરીને તો કોઈ પણ ચેનલ ચેક કરવાની હોય એમને ખાસ વિનંતી, કોમેન્ટ કરજો. જે લોકોની ચેનલ બાકી રહી ગઈ છે, ફ્રી છું અને ટાઈમ છે એટલે કહું છું કે આ વિડીયોની કોમેન્ટ જેટલી આ વિડીયોમાં કોમેન્ટ આવશે એટલી દરેક ચેનલ નેક્સ્ટ વિડીયોમાં આપણે સો ટકા કરીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. યુટ્યુબ રિલેટેડની દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.